નમસ્કાર, જોહાર. હું છું સોના આદિવાસી અને અત્યારે હું છું વાંસદા તાલુકાના સિણધઈ ગામે. અને સિણધઈ ગામે અત્યારે હાલમાં જ 30 મિનિટ પહેલા, અડધો કલાક પહેલા જ એક ચક્રવાત આવ્યું છે અને સિંધઈ ગામના બે ફળિયા છે એમાં ખૂબ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. તમે મારી પાછળ આ ઘર જોઈ શકો છો. ઘરના પતરા, છાપરા, નળિયા બધું જ ઉડી જવા પામ્યું છે અને અત્યારે રાતનો માહોલ છે. અંધારામાં વરસાદ ખૂબ જોરથી વરસી રહ્યો છે અને લાઇટ પણ જતી રહી છે અને આખા ને આખા ફળિયામાં એવી પરિસ્થિતિ ઊભી થઈ ગઈ છે કે તમે અહીંયા જોઈ શકો છો કે લોકો જોવાના ટોળે ટોળા ઉમટી રહ્યા છે, કારણ કે ગાય ભેંસ જે બાંધ્યા હતા, આ લાઇટના થાંભલા અને તાર જે છે એ તૂટેલી હાલતમાં તમને અહીંયા જોઈ શકાય છે. આ તાર છે, આ લાઇટના તાર છે, અત્યારે હાલમાં બંધ છે. અને આ એક ઘરની વાત નથી, આખું ને આખું ફળિયું જે છે, એ ફળિયાના દરેક અહીંયા આ તમે જોઈ શકો છો ઝાડ તૂટી ગયું છે, ઝાડ પર તમે જોઈ શકો છો. અને આ બાજુ બીજું કેમેરામેનને કહીશ આ ઘર બતાવજો. આ જે ઘર છે એ આખું ઘર તૂટી ગયું છે, પતરા ઉડી ગયા છે. ઘરના લોકોને રાતના અત્યારે વરસાદનો માહોલ છે અને રહેવાની પણ તકલીફ છે. ઉપર પતરા બતાવજો, કેમેરામેનને કહીશ કે પતરા બતાવજો, આખું પતરા તૂટી ગયા છે. કાટમાળ બતાવજો. ઉપર નળિયા ઉપર તમને દેખાય છે કે પતરા ઉડી ગયા છે, પતરા તૂટીને નીચે આવી ગયા છે. આ એક ઘરની વાત નથી, આ અહીંયા સમગ્ર ફળિયા જે બે ફળિયાની વાત થાય છે, એક દુટાળા આંબા ફળિયાની વાત છે. અહીંયા તમે આ ઝાડ તૂટેલું જોઈ શકો છો. એટલે ચક્રવાત કેવી પરિસ્થિતિમાં આવ્યો હશે, કેટલું જોરથી આવ્યો હશે, અહીંયા તમે જોઈ શકો છો. પરિસ્થિતિ, લોકોની પરિસ્થિતિ કેવી છે. લોકો અત્યારે વરસાદ વરસી રહ્યો છે, ઘરમાં નાના બાળકો સાથે છે. તમારું ઘર છે? તમારું ઘર છે. આ બાજુ આવજો. કેટલા વાગે વાવાઝોડું આવ્યું?
હા, 8એક વાગે આવે.
આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ. કેટલા વાગે આવ્યું વાવાઝોડું?
8 વાગે.
8 વાગે આવ્યું.
હા, 8 વાગે આવ્યું.
તમે શું કરતા હતા?
અમે જમવાનું લાવ્યા ને ઉડાઈ લઈ ગયું બધું, પવન હાથે વરસાદ આવ્યો એટલે.
વરસાદ ઉડાઈ લઈ ગયો.
હા, વાગ્યું તો નીકળી ના થતા બહાર.
કોઈને વાગ્યું, નુકસાન એવું કઈ? એટલે તમે બધા ઘરની બહાર નીકળી ગયા?
હા, બહાર નીકળી ગયા.
ઘરની બહાર નીકળી ગયા.
હા, બહાર નીકળી.
જમવાનું જમ્યા તમે?
નહીં બાકી જમવાનું હમણાં મંગાવ્યું.
જમવાનું બેઠા ને જ વાવાઝોડું આવ્યું. વાવાઝોડુંની કેવી હતી? પવન જોરથી આવ્યો?
પવન, હા, પવન જોરથી આવ્યો જોર.
બહુ જોરથી વાવાઝોડું આવ્યું ને પવન બહુ જોરમાં આવ્યો છે.
હા, પવન બહુ જોરમાં આવ્યો અને બધાને, હા
હા, અમે બધા પોયરા લઈને ઘરમાં જ હતા. હવે તો નીકળી ના થાય એટલે.
હા, અને વાવાઝોડુંથી પતરા બધાના ઉડી ગયા.
ઉડી ગયા, ઉડી ગયા.
આ ફળિયામાં કેટલું નુકસાન?
બહુ બધું નુકસાન છે, બહુ બધા.
બધાને જ નુકસાન.
હા, બધાને નુકસાન.
તમારું આ ફળિયું અને બીજું કયું ફળિયું?
બીજું લૂંટાણ ફળિયા, લૂંટાણ ફળિયા.
ડુટાળા ફળિયા.
હા, ઓડી મોરા, ઓડી મોરા.
આ તમારું ફળિયાનું નામ શું? ઓડીમોરા ફળિયું.
હા,
ઓડીમોરા અને ડુટાળા આંબા ફળિયા, બે ફળિયામાં ખૂબ મોટા પાયે નુકસાન થયું છે. તમારું નામ શું કીધું?
તલિકા દિનેશ.
લીકાબેન. અમને વાત કરી છે આપણી સાથે કે જ્યારે જમવા બેઠા હતા અને જમતા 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 જ વાવાઝોડુંની તીવ્રતા સાથે વાવાઝોડું આવ્યું અને એમે જમવાનું પણ ઘરમાં મૂકી અને ભાગવું પડ્યું એ પરિસ્થિતિ હતી. અહીંયા તમે જોઈ શકો છો, આ બધાના જ જે ઘર છે એ ઘરની પરિસ્થિતિ તમે પોતે જોઈ શકો છો. અત્યારે વરસાદ આવે છે અને વરસાદની સાથે સાથે આ પરિસ્થિતિ ઊભી રહી છે. ચક્રવાતના લીધે ખૂબ મોટી
સ્કૂલ ખોલાઈ દે, સ્કૂલ ખોલાઈ દે.
મોટી સંખ્યામાં લોકોની જાનહાનિ થઈ છે. જે દ્રશ્યો તમે સૌપ્રથમ GJ desi ન્યૂઝની ચેનલ ઉપર અત્યારે લાઈવ જોઈ રહ્યા છો, કારણ કે અહીંયા જે જેસીબી નું કામ ચાલે છે, કારણ કે જેસીબી દ્વારા ઝાડ તૂટી પડ્યું હતું અને જેસીબીના એ ઝાડ લોકોના ઘર ઉપર પડ્યું છે, એ હટાવવાનું કામ પણ ચાલી રહ્યું છે. આપણી સાથે સરપંચ છે. સરપંચ, પરિસ્થિતિ કેવી છે અહીંની?
બહુ ગંભીર પરિસ્થિતિ છે.
હા
હાલમાં તંત્ર આવી ગયું છે, મામલતદાર સાહેબને જાણ કરી છે, તલાટી આવી ગયા છે.
હા હા હા
ગામજનોએ ઘણી જહેમત ઉઠાવીને જે તે ટાઈમે ગામના આજુબાજુના મોહલ્લાવાળા માણસો આવીને સગવડ આપી છે.
હા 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 હા.
આ 108 બોલાવી લીધી છે. એક દાદી દબાયેલા છે. હાલે જાનહાની નુકસાન એક દાદીની અત્યારે હાલમાં ગંભીર હાલાત છે, લઈ જવા પડે એવી છે.
કોઈને જાનહાનિ નુકસાન? હા હા,
હવે ત્યાં જવાય એવી કોઈ પરિસ્થિતિ નથી હાલમાં.
એવું છે.
પણ હા, ઝાડ તૂટી પડ્યા છે એટલે આપણે જેસીબી લાવીને સાફ કરતા છે અને પીએસઆઈ ને બધા આવી ગયા છે, પણ ચાલતું પણ જવાતું નથી.
અરે, ઝાડ તૂટી પડ્યા છે. હા હા,
એટલે એવી આપદા આવી ગઈ છે કે કોઈ દિવસ જોયેલી નહીં આપણે.
એવી પરિસ્થિતિ ઊભી છે. હા હા
એટલે હાલમાં તો તમારા પત્રકારોનો સપોર્ટ છે, ગામજનોનો સપોર્ટ છે, અમારા મોહલ્લાની આફત એમાં તમારો સહભાગી બધા થાય અને સારી એવી સહકાર આપે.
હા હા હા
અને સરકારશ્રીને મારે સરપંચ તરીકે જાણકારી કે તાત્કાલિક ધોરણે આ હા, યુદ્ધના ધોરણે કામ ચાલુ થાય અને તાત્કાલિક ધોરણે જે કઈ સગવડ ગરીબ લોકો અહીંયા કોટકા કોટવાડી આદિમ જૂથ વસેલું છે, સ્કૂલ ખોલાવી છે, ટીચરને બોલાવ્યા છે, એમાં રહેવા માટે અત્યારે ટેમ્પા ભરીને મોકલાવ્યા છે એમ.
હા, યુદ્ધના ધોરણે કામ ચાલુ થાય અહીંયા. હા હા હા, બરાબર. આદિમ જૂથ પરિવાર જ બધા રહે છે અહીંયા. હા, ઓકે.
એટલે આ રીતે બધી સગવડ ચાલે છે.
હા
હાલમાં અમે બી આ દોડધામમાં જ છે, બરાબર.
હા, બરાબર. હા,
એટલે આ રીતે સરકારશ્રીને થોડું
આ અત્યારે આ જેસીબી થી શું કામ ચાલે છે રાજુભાઈ?
જેસીબી થી આ રસ્તો સાફ કરીએ છે. હાલે આ રસ્તો 2 કિલોમીટર 3 કિલોમીટર દુટાળામાં જે ફળિયું આવ્યું ને ત્યાં હજુ આ ગંભીર હાલત છે.
આ રસ્તો જવાનો છે પેલી બાજુ. હા,
ત્યાં 50 માણસને મોકલાવ્યા છે.
ગંભીર હાલત છે, મોકલાવ્યા છે.
એટલે તાત્કાલિક ધોરણે કોઈ દબાયેલા ગાય ભેંસ એ દબાયેલું બધું છે અને એક દાદીની તબિયત ખરાબ, એમ્બ્યુલન્સ બોલાવી લીધી છે, એટલે ત્યાં પણ માણસો કામ કરે છે, બરાબર.
હા હા હા, ઓકે. એટલે
સરકારી તંત્રને જાણ કરી આપી દીધી છે અમે. ગ્રાફિક વિડીયો આ તે બધા કરવાનું ચાલુ જ છે કામકાજ એમ.
ઓકે, બધા જ મતલબમાં પોતપોતાની મહેનત અને પોતાની ફરજ સમજીને દરેકો માટે કામ કરી રહ્યા છે.
પીએસઆઈ આવ્યા છે, હા, પોત પોતાની મહેનત કરે છે. હા હા, અને આખા ગામના માણસો બધા ભેગા થઈ ગયા છે, આગેવાનો કે જે કોઈ હોય તે નાના મોટા બધા સહકારમાં અમારા મોહલ્લામાં સરપંચ છું પણ મારા સપોર્ટમાં અહીંયા બધા હાલે, બધા જ આવી ગયા છે.
હા હા હા, આવી ગયા છે બધા, બધા જ આવી ગયા છે, બધા જ આવી ગયા.
એટલે આ સારું છે. આ ઉનાઈના આપણા સરપંચ બી આવી ગયા છે, ઉનાઈના સરપંચ બી આવી ગયા.
હા, ઉનાઈના સરપંચ સરપંચ છે આપણે મનીષભાઈ. આજે વાવાઝોડાની પરિસ્થિતિ છે, તમે અત્યારે ફર્યા છો, તમે શું કહેશો એના માટે?
આ જેમ આપણા સિંધઈના સરપંચ રાજુભાઈ અમારા કરતા વધારે માહિતી છે.
હા
હકીકત આખા ગામમાં નથી, પણ એક જ તપકોને એક ફળિયા બે ફળિયામાં એટલી ખરાબ વિનાશકાર કર્યું છે.
હા હા,
અમારે રાજુભાઈ સાથે સાથે, અમારી તો રાજુભાઈ સાથે દિલાસો છે જ, પણ આજુબાજુના તમામ ગામના સરપંચો આજની રાત તો નીકળી જશે, પણ આ ઘરને પાછા ઊભા કરવા માટે બધાનો જ સહયોગ જોઈશે. તો અમારી બધા સરપંચ તરીકે બધાને અપીલ છે કે ફૂલની તો ફૂલની પાંખડી આપે અને આ ગરીબ ઘરના પાછા છાપરા ઢકાય એના માટે બધા જ મદદ કરે અને લોકો આવે અને બધાને હિંમત આપે અને આના માટે થોડુંક જોઈને ધ્યાન આપે.
આપણે સાથે બંને સરપંચ હતા, આડોશ પડોશના સરપંચ છે. આ બાજુ પોલીસ ટીમ પણ પોતાનું કાર્ય કરી રહી છે. પોલીસ ટીમ પર ખડે પગે છે. 108ની ટીમ છે, આરોગ્યની ટીમ છે, બધી જ ટીમ અહીંયા આવી ચૂકી છે. રાજુભાઈ જે સિંધઈના સરપંચ છે, સરપંચ અહીંયા જ્યારથી વાવાઝોડું થયું છે ત્યારથી ખડે પગે ઊભા છે. એમણે એમના પોતાના વાહનો લગાવી દે છે રસ્તો સાફ કરવા માટે, કારણ કે આગળના ફળિયામાં જવાની હજુ પણ ખૂબ તકલીફ પડી રહી છે. કારણ કે આગળના ફળિયામાં હજુ પણ જાનહાનિ કેટલી થઈ છે હજુ ખબર નથી પડી, એ પણ આગળ જોઈએ આપણે. મારી પાછળ તમે જોઈ શકો છો અત્યારે જે ચક્રવાત આવ્યું છે સિણધઈ ગામમાં, વાંસદા તાલુકાનું સિણધઈ ગામ છે અને સિણધઈ ગામમાં જે ચક્રવાત છે અને ચક્રવાત એવી રીતે આવ્યું છે કે જે આગળનું ફળિયું છે, જવા માટેનો જે રસ્તો છે એ રસ્તો તમે અહીંયા બંધ જોઈ શકો છો, કારણ કે ઝાડ છે એ ઝાડ પડી ગયા છે. ઝાડ પડવાને લીધે સમગ્ર રસ્તા પર ઝાડ પડવાથી છેક ફળિયા સુધી જવાનો સંપૂર્ણ રસ્તો બ્લોક થઈ ગયો છે. જેસીબી નું અત્યારે કામ ચાલી રહ્યું છે. જેસીબી અત્યારે યુદ્ધના ધોરણે કામ કરી રહ્યું છે અને રસ્તો ખુલ્લો કરવાનું કામ કરી રહ્યું છે, કારણ કે જે આગળનું ફળિયું છે એમાં ઘણા ઢોર ઢાકરો અને માણસો, એક દાદી પણ દબાઈ ગઈ હતી અને દાદીને બચાવવાનું કાર્ય ચાલી રહ્યું છે એવી પણ વાત મળી રહી છે. અને ઢોર ઢાકરો જે છે એની પણ અત્યારે હાલમાં ખરાબ પરિસ્થિતિ તમે જોઈ શકો છો. જે ઝાડ છે એ ઝાડ થડમાંથી જ ઉખડી ગયા છે. મારી આજુબાજુ આ તમે ઘર જોઈ શકો છો. આ ઘર જે છે, ઘરની પરિસ્થિતિ તમે કઈ છે એ પરિસ્થિતિ તમે આ એક વિઝ્યુઅલથી તમે નિહાળી શકો છો કે આ પરિસ્થિતિ, ઘરના છાપરાના એક પણ પતરું બચ્યું જ નથી, ઘરમાં એક પણ પતરું બચ્યું જ નથી. તમે જોઈ શકો છો આ પતરાનો કાટમાળ છે. આ ઘર જે છે એ ઘરનો કાટમાળ દેખાઈ રહ્યો છે તમને. પતરા ને પતરા, આખા જ પતરા અહીંયાથી ઉડી ગયા છે. તમે વિચાર કરી શકો ચક્રવાતની જે તીવ્રતા હશે, તીવ્રતા કેટલી માત્રામાં હશે તમે કલ્પના પણ ન કરી શકો. જે અહીંના લોકો સાથે અમે વાત કરી છે, એમણે કહ્યું છે કે અમે જમવા બેઠા હતા અને જમતા જમતા જ અમે ઉઠીને ભાગ્યા, બાળકોને લઈને ભાગ્યા. ઢોર ઢાકર કાઢવાનો ટાઈમ ન મળે. એક જગ્યાએ જે ઘર હતું એમાં ઢોર ઢાકર દિવાલ પડવાથી દબાઈ ગયું હતું, પણ એને ગ્રામજનો દ્વારા બચાવી લેવામાં આવ્યું છે. પણ તમે આ ઘરની પરિસ્થિતિ જોઈ શકો, બાજુમાં જે ઘર છે એની પણ તમે પરિસ્થિતિ જોઈ શકો છો, એમાં પણ એક પણ પતરું બચ્યું જ નથી. ઘરના છાપરા ઉડી ગયા છે. બાજુમાં, એની બાજુમાં તમે જોઈ શકો છો, એની બાજુમાં જે ઘર છે એના પણ પતરા ઉડી જવા પામ્યા છે. કારણ કે અહીંયા જેટલા પણ ઘર છે, આખો મોહલ્લો છે, એ મોહલ્લામાં એક પણ ઘર એવું બચ્યું નથી કે જેના પતરા સહી સલામત હોઈ શકે. એક્ઝેક્ટ બાજુમાં બીજું ઘર છે, એની પરિસ્થિતિ પણ સૌથી ગંભીર છે. અને અહીંના બધા જ લોકોને શાળાના ઓરડાઓ ખોલી દેવામાં આવ્યા છે અને ત્યાં એમને અત્યારે લઈ જવામાં આવ્યા છે, કારણ કે ફળિયાની પરિસ્થિતિ ખૂબ જ ગંભીર છે. આ લાઇટના થાંભલાના તાર છે એ તૂટી ગયા છે. આ રસ્તો છે મારી બાજુમાં, એ રસ્તાના ઉપર વૃક્ષોના ઢગલે ઢગલા આવી ગયા છે અને વૃક્ષો થડમાંથી જ ઉખડીને પડ્યા છે. જેસીબી નું કામ ચાલી રહ્યું છે અને આગળના ફળિયામાં જવા માટે લોકો મહેનત કરે છે, કારણ કે ચાલતા પણ જઈ શકાય નહીં એવી પરિસ્થિતિ છે. પણ હવે આગળના ફળિયા સુધી આપણે પહોંચીએ અને ત્યાં શું પરિસ્થિતિ છે એ પણ આપણે જોઈએ. કટ.